સુરત પાલિકાના અંગોઠા છા ભાજપ શાસકોને સમર્પિત સુરતના ઇતિહાસમાં પહેલી વખત ખાસ અસામાજિકો માટે દારૂ પીવા કરોડોના ખર્ચે શોપિંગ સેન્ટર બનાવ્યું કરોડોના ખર્ચે વર્ષો પહેલાં વિસ્તાર વિસ્તારમાં શોપિંગ સેન્ટર બનાવે ફાળવણી જ ના કરી દુનિયાભરના ગેરકાનૂની કામો ચાલે છે છતાં પાલિકાના સત્તાધીશો અને ભાજપ શાસકો આખા કામ કરે છે વિપક્ષ નેતા પાયલ સાકરિયા ભાજપના નેતાઓ પ્લાનિંગ આવાસો અને શોપિંગ કોમ્પલેક્ષ બનાવે છે કેમ કે તેમને લોકોના હિતમાં નહીં ફક્ત કમિશનમાં જ રસ છે ઉપનેતા મહેશભાઈ અણથણ સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણથણ વિપક્ષ દંડક રચનાબેન હેઠવા કોર્પોરેટરો શોભનાબેન કેવડિયા મનુષાબેન કુકડીયા કુંદનબેન કોઠિયા સહિત આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી કિરેનભાઈ કેવડીયા જગદીશભાઈ કુકડીયા અને સ્થાનિક કોર્પોરેટરો આજે મુલાકાત લેતા ત્યાંના રહીશોએ જણાવ્યું હતું કે ભેસ્તાન શોપિંગ સેન્ટર ખંડે હાલતમાં છે અને બન્યાને નવ થવા છતાં પણ હજુ સુધી કોઈને પાર હોય નથી થઈ આ મામલે વિપક્ષ નેતા પાલ સાકરિયા સહિતની ટીમે શોપિંગ સેન્ટરની મુલાકાત લીધી તો ત્યાંનો નજારો જોઈ સૌ કોઈ ચોંકી ઉઠ્યા ઠેર ઠેર દાવની બાટલીઓ દેશી પોટલીઓ તેમજ પુષ્કળ પ્રમાણમાં ગંદકીનો સામ્રાજ જોવા મળ્યો હતો આ મુદ્દે વિપક્ષ નેતા પાય સાતારે હતું કે ભસ્તાણ શોપિંગ સેન્ટર બનાવવું એટલે લોકોના લોહી પરસેવાના પાણી કરવા સમાન છે વર્ષોથી

ટલો દેશી પોટલીઓ જોઈ શકાય છે લોકોની રેલિંગ પણ અમુક જગ્યાએથી ચોરાઈ ગઈ છે બાથરૂમમાંથી પણ વસ્તુ ગાયબ છે મતલબ કે વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનાવીને ભાજપ શાસકો ભૂલી ગયા છે જે તેમની વહીવટી નિષ્ફળતા સૂચવે છે જણાવ્યું હતું કે લોકો લોહી પસીનું એક કરીને પાલિકાને ટેક્સ ચૂકવે છે અને અણધણ ભાજપ શાસકોના રાજમાં તેમની મહેનતની કમાણીનું પાણી થઈ જાય છે પારાવાર ગંદકી પણ પાલિકા અધિકારીઓને દેખાતી નથી સામાન્ય માણસના ઘરે જો થોડી ગંદકી હોય તો પાંચસો થી એક હજારની રસીદો ફાડીને બહાદુરી બતાવતું આરોગ્ય ખાતું આ મામલે કેમ પગલાં લેતા નથી તે પણ શંકાનો વિષય છે ઉપનેતા મહેશભાઈ અંતરને આ મુદ્દે જણાવ્યું હતું કે ભાજપ શાસકોને ફક્ત કમિશન ખાવામાં જ રસ છે લાખો કરોડોના કામો મંજૂર કરીને ક્યાંથી કમિશન મળે અને